સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક ભરતી વિશેની ચર્ચા કરવાના છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અહીં ધોરણ દસ અને બાર પાસ જે ફ્રેશર ઉમેદવારો છે એમના માટે GSRTC દ્વારા અહીં ભરતી જાહેર થઈ છે. તમે લાસ્ટ ડેટ જોઈ શકો છો કે અહીં છેલ્લી તારીખ ફોર્મ ભરવા માટેની પચીસ નવ બે હજાર પચીસ તમારી લાસ્ટ ડેટ છે. હવે જીએસઆરટીસીની અંદર કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી છે, અરજી કઈ રીતે કરવાની એ અને અરજીનો ક્રાઇટેરિયા શું છે, એમ કે આ પોસ્ટ માટેનો ક્રાઇટેરિયા શું છે, આ બધી ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી આવી અપડેટ તમને મળતી રહેશે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની કરીએ આપણે શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ અમદાવાદ વિભાગીય કચેરી, ડી બ્લોક, પહેલો માળ. અહીં તમને એડ્રેસ પણ આપેલું છે, અહીં ગીતા મંદિર, અમદાવાદ. તો ગુજરાત ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના અમદાવાદ વિભાગ અને મધ્યસ્થ કચેરી રાણીપ ખાતે એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠના પ્રવર્તમાન નિયમ અનુસાર કોમ્પ્યુટર ઓપરેટર સમકક્ષ ધોરણ બાર પાસ આઈટીઆઈ અને બાર પાસ ફ્રેશર ઉમેદવારો માટે અને ધોરણ દસ pass I T I diesel diesel mechanic, M M V, વાયરમેન, ઇલેક્ટ્રીશિયન, વેલ્ડર, ફીટર, બોડી ફીટર, પેન્ટર, પંપ ઓપરેટર, plumber, carpenter, draughtsman ઉમેદવારો માટે તાલીમનું સ્થળ એસટી વિભાગીય કચેરી વર્કશોપ અને અમદાવાદ વિભાગના હસ્તકના તમામ ડેપો તથા મધ્યસ્થ કચેરી રાણીપ, અમદાવાદ રહેશે. આઈટીઆઈ પાસ ઉમેદવારોએ તમે જોઈ શકો છો કે અહીં વેબસાઇટ તમને આપેલી કે એપ્રેન્ટિસની, કે આ વેબસાઇટ ઉપર જઈ તમારે રજિસ્ટ્રેશન કરીને હાર્ડ કોપી એસટી વિભાગીય કચેરી, ગીતા મંદિર, અમદાવાદ વહીવટી શાખામાં ખાતે રૂબરૂ તમારે પંદર નવ બે હજાર પચીસથી પચીસ નવ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકથી ચૌદ કલાક સુધીમાં ફરજના સમય દરમિયાન જાહેર રજા સિવાય સિવાયના દિવસોની અંદર અરજીપત્રક મેળવી લેવાનું અને શૈક્ષણિક લાયકાતના તમામ પુરાવાઓ અને પ્રમાણિત નકલ સહિત અરજીપત્રક ઉપરોક્ત સમયગાળા દરમિયાન જમા કરવાનું રહેશે. મતલબ કે ઉપરોક્ત સમયગાળા મતલબ કે પચીસ નો પહેલાં તમારે જમા કરવાનું રહે. પરંતુ તમારે આ ભરતી માટે ફોર્મ એપ્લાય કરવું હોય તો પહેલાં તમારે શું ફર્સ્ટ શું કરવાનું કે આ વેબસાઇટ ઉપર જઈને તમારે રજિસ્ટ્રેશન કરાવી લેવાનું, એનું હાર્ડ કોપી લઈ અને પછી ત્યાં જઈને તમારે મેળવી લેવાનું તમારું અરજીપત્રક અને અરજીપત્રક ભરી તમારા ડોક્યુમેન્ટ બધા જોડી અને તમારે પછી પચીસ નો બે હજાર પચીસ પહેલાં તમારે ત્યાં જમા કરવાનું રહેશે. તો જે લોકો પણ દસ અને બાર પાસ કરી અને નોકરી કરવાની ઈચ્છા ધરાવતા હોય તો એ ઉમેદવારો સુધી આ વિડીયોને પહોંચાડવા માટે વિનંતી. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.